સત્ય સનાતન ધર્મ. હવે આ કેદુની લગભગ 4 મહિના તમારા ભાવના હતી કે આપણે ફામે બધા ભક્તોને મંડળને બધાને બોલાવી સત્સંગ ભજનનો કાર્યક્રમ રાખવો છે. આજે અવસર આવ્યો, કારણ કે મનવો કે મેં કર્યું કર્તન દૂજો કોઈ, અધરાના અધવશ્ય રે, આ તો હરી કરે છો હોય, પોતાનું કાંઈ આમાં હાલે નહીં. મારે તો ઘણું કરવું તો હવે કાંઈ અંધળ જ નહોતો આવતો. હવે આજે અંધળ આવ્યો, એની ઈચ્છા થઈ છે મહારાજની કે હવે આજ આને આપી દો. કેદુની ભાવના છે, 4-4 મહિના ત્યાં વાટે છે. આજે બધાને સંતો ભક્તો બધા અહીંયા પધાર્યા, ખૂબ ખૂબ હું ધન્યવાદ આપું છું. અને પ્રેમ ભાવથી બધા આવ્યા અને પ્રસાદ બધાને ભાવભરથી બધાને લેવાનો છે આજે અહીંયા. હવે પ્રકાશભાઈએ ખૂબ સારી વાત કરી સત્સંગમાં, રાજુભાઈએ સત્સંગ સારો કર્યો કે ભાઈ આ બધું મટતું નથી એનું કારણ શું છે? કારણ કે મન જ્યાં લગી સ્થિર ન થાય ને ત્યાં લગી એ બધું રહેવાનું છે, કૂદકા જ મરાવવાનું છે, સમજ્યા? સંકલ્પ ને વિકલ્પ, સંકલ્પ ને વિકલ્પ, એટલે એ કાર્ય બગાડી જ નાખે, એ થવા દે જ નહીં. એટલે જે જે મહાપુરુષે મનને વશ કર્યું છે ને એટલે મન એનું ધાર્યું કરતું થઈ ગયું છે. જે આપણે સંસાર કહીએ છીએ ને એ મનનું ધાર્યું બધા કરે, એને સંસાર કીધો છે. કારણ કે સંસાર આખો મનમાં જ છે ને, સ્વરૂપમાં તો છે નહીં. સ્વરૂપ તો નિરાળું છે, નિર્લેપ છે, એને કોઈ લેપન લાગે એવું છે નહીં. અને એ સદગુરુની દયાથી આપણે બધાને એ પદની પ્રાપ્તિ થઈ છે. અને દયા કારણ કે આપણે એ ભાવના છે એમાં કે આપણે એ મળી ગયા. એમાં રશિયા પછી સત્સંગમાં રહ્યા ત્યારે મળ્યા હોય ને. એમ સંતોનો પેલા પ્રથમ તો સત્સંગ સાંભળવો પડે, પછી ભાવના થાય કે આપણે ગુરુ કરાવીએ તો આપણે થોડુંક આગળ સમજાય. પાદરા ગુરુ કોઈને મળે? પેલા સંતો મળે, સંત મળે તો ગુરુ મળે, અને ગુરુ મળે ને તો સુખ એવું જ છે. બાકી પાદરું સુખ કોઈને મળે નહીં. સુખ શેમાં છે? પોતાના સ્વરૂપમાં છે. સ્વરૂપનું આપણે જ્ઞાન કરાવી દીધું, એ સ્વરૂપમાં રહે તો કાંઈ વાંધો નહીં. ત્યાંથી બહાર નીકળીએ એટલે મન ભાવમાં આવી જાય, એટલે એ બધું આદિ વ્યાધિ ઉપાધિમાં બધું આ સંસાર હાલ્યા કરે છે. અને ભક્તિ વિશે રાજુભાઈ ખૂબ વાત કરી. ભક્તિમાં જો ઇતિહાસમાં તપાસ કરી તો નરસિંહ મહેતા છે પ્રેમ લક્ષણા ભક્તિમાં હતા, મીરાબાઈ છે એ પ્રેમ લક્ષણ ભક્તિમાં હતા, ગોપીઓ છે એ જ્ઞાન યારે કાંઈ બહુ કાંઈ લેવા દેવા નહોતા, જ્ઞાનથી પર થઈ ગયા, સીધા પ્રેમ ભાવમાં જ હતા. બે દશા અને બહુ કાંઈ ટળી ગઈ હતી, બહુ હતું નહીં. કૃષ્ણ બસ અમારે હારે છે એવું થઈ ગયું હતું.
એટલે પ્રેમ, જ્ઞાન પછી પ્રેમ જાગવો જોઈએ. જે સદગુરુ મહારાજે આપણે સમજાવ્યું છે, વચન કયો, પદ કયો, એમાં આપણે પ્રેમ જાગવો જોઈએ કે સતત આપણો વિચાર એમાં રહે, આપણું મન એમાં રહે, એટલે અધિવિધિ અને ત્રિવિધિનો તાપ આપણથી દૂર રહે. કેમ કે એ સત્ય વસ્તુ છે. સદગુરુની શાન એ સત્ય છે અને શાને જ આપણે સમજાણું છે ને, શાન વગર કેમ ભાન થાય? અને પ્રેમને કે વશ થયો વાલો મારો રાજી, એમાં શું કરે પંડિતને કાજી. પ્રેમને વશ થયો વાલો મારો રાજી, પ્રેમથી જ વશ થાય. બાકી ગમે એટલું જાણેલી, ગમે એટલું સાંભળેલી, ગમે એટલું એમાં કાર્ય કરીએ, પરમાત્માને રીઝવવું હોય તો પ્રેમ જોઈએ, શુદ્ધ હૃદયનો પ્રેમ. ખાલી મનથી ઉપર ઉપરનો પ્રેમ એમાં ન હાલે. તો સંસારમાં બધા મનથી ઉપર ઉપરનો પ્રેમ બધા દર્શાવે છે, રીતિ રિવાજમાં બધો એ ન હાલે. અને સદગુરુએ આપણે જે સમજણ આપી છે એમાં સંતો વાણી બોલ્યા છે, એ ત્રણ કડી બોલીએ આપણે કે નામ રૂપ ગુણની પાર સદગુરુ સાહેબ છે. નામ
નામ રૂપ ગુણની પાર સદગુરુ સાહેબ
છે. એ પદ નિશ્ચય થાય એનો બેડો પાર છે.
એ પદ નિશ્ચય થાય એનો બેડો પાર
છે. બોલનારો ઓળખાય સદગુરુની શાનથી.
બોલનારો ઓળખાય સદગુરુની શાનથી.
એ ધ્રુવ પહેલા દે સદગુરુને સેવિયા.
ધ્રુવ પહેલા દે સદગુરુને સેવિયા.
તેથી તે અમર ગણાય સદગુરુ સાહેબ છે.
તેથી એ અમર ગણાય સદગુરુ સાહેબ છે.
એ તુલસી કબીરે સદગુરુને સેવિયા.
તુલસી કબીરે સદગુરુને સેવિયા.
તેથી તે સંત ગણાય સદગુરુ સાહેબ છે.
તેથી તે સંત ગણાય
સદગુરુ સાહેબ છે. જો આમાં શું કીધું, આપણે જે સમજણ આપી છે એ વાણીમાં સંતો કે ભાઈ નામ રૂપ ગુણની પાર સદગુરુ સાહેબ છે. એ પદ જો નીચે થાય તો જ બેડો પાર છે. અહીં આપણે મળી ગયું છે. એમાં રીસ્યા પૈસા રહીએ તો બીજું કામ આ લાંબુ કાંઈ બીજું વિચારવાનું છે નહીં. એટલે એનાથી તો કે હું થયું તો કે ધ્રુવ પહેલા સદગુરુને સેવ્યા, તેથી તે અમર પદની પ્રાપ્તિ થઈ. સેવા એટલે જીવનભર એના વિચારો હાજર હતા ત્યાં લગી એનો સત્સંગ સાંભળ્યો હોય, પછી સતત એના સાનિધ્યમાં રહ્યા હોય અમુક, અને એની આજ્ઞા પ્રમાણે હાલ્યા હોય, બીજો પાછું વાળું કાંઈ જોયું ન હોય, પાછળ જે થવું હોય તો એ સંસાર પાછળ તો હળગ્યા જ કરવાનો, એ સ્થિર થવાનું જ નથી. ગમે એટલું તમે મહેનત કરો ને તો જેટલું પાછું વાળું જોવો ને એટલું વધારે તકલીફ વાળું છે. સંતો આગળ જ હાલ્યા છે, પાછું વાળું જોયું જ નથી. પાછું વાળું જોઈને તો ઊભા રહી ગયા, આગળ ન જઈએ. પછી તો સંતની કક્ષા કારે મળે તો કે સદગુરુ. તુલસી કબીરે કે સદગુરુને સેવ્યા તેથી તે સંત ગણાય. સંતની કક્ષા કઈ એમની મળે નથી, સદગુરુના પ્રતાપથી મળે સંતની કક્ષા, એમની કોઈને મળે નહીં. એમ અમારા ધર્મેશ મહારાજે કે ઓછી સેવા નથી કરી, એમની નજરે જોતા મહારાજ હતા હાજર, એને ધંધા નહોતા, બધી જવાબદારી માથે હતી, છતાં એ હાજર રહેતા. સંતપાણા નથી મફતમાં મળતા, હાલ્યા એના મૂળ ચૂકવા પડતા. સંતપાણા નથી મફતમાં મળતા. એટલે જેને જેને મૂળ ચૂકવ્યા છે કક્ષા સદગુરુ મહારાજ આપે તે, ન આપે એવું બને નહીં કાર્ય, આપે 100%. મૂળ ચૂકવવા પડે, મૂળ ચૂકવવામાં પાછા પડીએ એટલે કક્ષા મળે નહીં. એમ ખૂબ ખૂબ જે સંતો મહેનત કરી છે એના હિસાબે અમારા ધર્મેશ મહારાજ છે. ધર્મેશ મહારાજ તો કાલ સવારના છે, અમારે કેટલા વર્ષો વહી ગયા પણ અમે એ ન કરીએ ક્યાં કાર્ય કર્યું તો એ મેળ આવી ગયો, બરોબર ને? ઠેઠથી ઠેઠ લગન અમારે લગી 40 40 રહી ગયા અને બાપાને બધા અમે હાજના છતાંય બે રહી ગયા. અને એક આખો પેઢી ઠેકી ગયા પછી મળ્યું લ્યો, એમ છે, સમજ્યા? એમાં મહેનત, સદગુરુની સેવા, મહેનત, એના વેણ ઝીલ્યા, એનું કાર્ય કર્યું, એના હિસાબે બધું આ મળે. અને એમને એમ નહીં દીધું. ઈશ્વર મહારાજ ગયા પછી એના માથે કેટલો વજન આવતો હતો એને ખબર હોય. આજ આપણે કહી લો આમંત્રણ ખાલી આપી હતી, પછી એને ટાઈમે હાજર આવવું થવું પડે કે ન પડે? મારી જેવા ઘરે હુઈ રહે તો હાલે, આજ આવે ચડી નથી જવું, આજ કાંઈક વ્યવહાર આવી ગયો નથી જવું, એને એ બધું છોડીને જવું પડે ને, નકર મંડળ હાલે કેવી રીતે? ઈશ્વર મહારાજ ગયા પછી એની માથે ઘણો વજન આવ્યો છે, દેખાય છે આપણને, નથી દેખાતું એવું કઈ નથી. ગમે એના એની હાજરી હોય બધાની પહેલા ત્યારે હાલે, ને કે મંડળ તરત વિખાય છે ને. ધર્મેશ મહારાજ નો આદમી શું કરવાના કે મહારાજ ક્યાં આવે છે, એને કઈ એવું કઈ છે ને, આપણે શું કરવાનું? સત્સંગ તો કોઈ સારો કરે નહીં. એટલે ઈશ્વર મહારાજને આ મહેશ મહારાજની બે સત્સંગ એ સારો કરે છે અને ઈશ્વર મહારાજની પ્રેરણાથી ખૂબ કાર્ય સારું કરે છે અને આવું ને આવું કરતા રહે ગુરુ મહારાજની કૃપાથી. એવું કહીને મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજ.